નમસ્કાર દર્શક મિત્રો, અંધશ્રદ્ધા સામે અવાજ ઉઠાવવાનો ગુનો છે કે સમાજને જગાડવાની ફરજ? અરવિંદ ભુવાજીના નિવેદન બાદ ઠાકોર સમાજમાં ઉકળાટ. આખરે સાચું કોણ અને ખોટું કોણ? આજે આ વિડીયોમાં તમે જાણીશો આખી સચ્ચાઈ. મિત્રો, છેલ્લા થોડા દિવસોથી સોશિયલ મીડિયામાં અને ગામ શહેરમાં એક જ ચર્ચા છે, અરવિંદ ભુવાજી અને ઠાકોર સમાજ વચ્ચે અંધશ્રદ્ધાને લઈને થયેલો વિવાદ. કેટલાક લોકોનું કહેવું એવું છે કે ભુવાજી સમાજની માન્યતા ઉપર હુમલો કરે છે અને બીજી તરફ કેટલાક લોકો કહે છે અંધશ્રદ્ધા સામે બોલવું જરૂરી છે, નહીં તો સમાજ પાછળ રહી જશે. વિવાદ કેવી રીતે શરૂ થયો? અરવિંદ ભુવાજીએ એક કાર્યક્રમ નિવેદનમાં કહ્યું કે અંધશ્રદ્ધા લોકોની કમજોરીનો ફાયદો લે છે. આ વાત કેટલાક ઠાકોર સમાજના લોકો માટે અપમાનજનક લાગી. એ પછી શરૂ થઈ સોશિયલ મીડિયા પર ટિપ્પણીઓ, વિડીયો ક્લિપ્સ વાયરલ અને વાત પહોંચી બબાલ સુધી ગઈ. ઠાકોર સમાજનો રોષ. ઠાકોર સમાજના લોકો કહે છે, અમારી પરંપરા, આસ્થા અને રીત રિવાજો પર સવાલ ઉઠાવવાનું ખોટું છે. તેમનું કહેવું એવું છે કે દરેક સમાજની પોતાની માન્યતાઓ હોય છે, બધાને એક જ દ્રષ્ટિએ જોવું યોગ્ય નથી. આ રીતે બોલવાથી સમાજની લાગણીઓ દુભાય છે. અંધશ્રદ્ધા કે આસ્થા, અહીં સૌથી મોટો પ્રશ્ન ઊભો થાય છે મિત્રો, આસ્થા અને અંધશ્રદ્ધા વચ્ચે ફરક ક્યાં છે? સમાજના સુધારણા માટે બોલવું જરૂરી છે કે ચૂપ રહેવું? કેટલાક લોકો માને છે આંખા મીચીને માનવું અંધશ્રદ્ધા, સમાજ સાથે માનવું આસ્થા. સમાજના બે ભાગમાં વહેંચાયેલા લોકો. આ વિવાદ પછી સમાજ બે ભાગમાં વહેંચાઈ જાય છે. એક પક્ષ જે ભુવાજીનું સમર્થન કરે છે, બીજો પક્ષ જે ઠાકોર સમાજની લાગણીઓ સાથે ઊભો છે અને આ જ કારણે વાત ગરમાઈ રહી છે. હવે પ્રશ્ન એ છે કે શું ભાષા વધુ સંયમિત હોવી જોઈએ? શું સમાજે આત્મમંથન કરવાની જરૂર છે કે પછી આવા મુદ્દાઓ પર વાતચીત કરવી બંધ કરવી જોઈએ? અંતમાં મિત્રો, સમાજ આગળ વધે એ માટે વાતચીત જરૂરી છે, લડાઈ નહીં. વિચાર અલગ હોઈ શકે, પણ એકબીજાની લાગણી સમજવી એ સૌથી મોટું બુદ્ધિમાન કામ છે. તમારો મત કોમેન્ટમાં જરૂર જણાવજો. શરૂઆત વાતમાં માત્ર એક નિવેદન સુધી સીમિત હતી, પણ પછી વિડીયો ક્લિપ વાયરલ થઈ, ફેસબુક, વોટ્સએપમાં ચર્ચા શરૂ થઈ, કોમેન્ટમાં ગાળો અને આરોપો પ્રત્યારોપો શરૂ થયા અને વાત પહોંચી ગઈ સમાજના અપમાન સુધી. ઠાકોર સમાજ શું કહે છે? ઠાકોર સમાજના આગેવાનો અને યુવાનો કહે છે, અમારી આસ્થા અને પરંપરા પર પ્રશ્ન ઉઠાવવો ખોટું છે. તેમનું માનવું છે કે દરેક સમાજને પોતાની ઓળખ હોય છે, બધું અંધશ્રદ્ધા કહીને ખારિજ નહીં શકતા. બોલવી વખતે શબ્દોનું ધ્યાન રાખવું જોઈએ. ભુવાજીને સમર્થન કરનારા શું કહે છે? બીજી તરફ ભુવાજીનું સમર્થન કરનારા લોકો કહે છે, જો ખોટું હોય તો બોલવું જ જોઈએ. તેના મુજબ અંધશ્રદ્ધા વિકાસમાં અવરોધક છે. લોકો ડર અને ભ્રમમાં ફસાઈ ગયા છે. સમાજ સુધારવા કડવા શબ્દો પણ ક્યારે જરૂરી હોય છે. આસ્થા વિશે અંધશ્રદ્ધા. અહીં સૌથી મોટો પ્રશ્ન ઊભો થાય છે કે આસ્થા એટલે શું, અંધશ્રદ્ધા એટલે શું? આસ્થા એટલે સમાજ સાથે માનવું, અંધશ્રદ્ધા ડર કે ભ્રમમાં ફસાવવું. પણ આ રેખા બહુ પાતળી છે અને અહીં જ વિવાદ ઊભો થાય છે. સમાજમાં ફાટ પડી. આવી વિવાદ પછી સમાજમાં બે ભાગમાં દેખાય છે. એક વર્ગ ભુવાજી સાચા, બીજો વર્ગ સમાજનું અપમાન થયું. આવી સ્થિતિમાં વાત શાંત થવાની જગ્યાએ વધુ ભડકતી જઈ રહી છે. સવાલો જે દરેકને વિચારવા મજબૂર કરે છે. શું સુધારણા માટે બોલાવવાની રીત ખોટી હતી? શું સમાજે આત્મચિંતન કરવું જોઈએ કે પછી આવા મુદ્દાઓ પર ચર્ચા જ ન કરવી જોઈએ? આ સવાલનો જવાબ સરળ નથી મિત્રો. Strong emotional ending. સમાજ ત્યારે આગળ આવે છે જ્યારે વાતચીત થાય, ટકરાવ નહીં. વિચાર અલગ હોઈ શકે, પણ સન્માન એકબીજાનું હોવું જોઈએ. અંધશ્રદ્ધા સામે જાગૃતિ જરૂરી છે, પણ સમાજની લાગણીને ઠેસ પહોંચે એ રીતે નહીં.
હવે તમારો વારો, તમે કોની સાથે છો, ભુવાજી કે ઠાકોર સમાજ? તમારો મત કોમેન્ટમાં જરૂર લખજો. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ગુજરાત.